નમસ્કાર, ન્યૂઝરૂમ લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. બુલેટિનની શરૂઆત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર અલગ અલગ વિસ્તારમાં વરસાદી માહોલ જામવાની શરૂઆત થઈ ચૂકી છે. સમાચાર ગીર સોમનાથથી, જ્યાં વેરાવળમાં શહેરી વિસ્તારો કે પછી ગ્રામ્ય વિસ્તાર, અહીંયા વરસાદી માહોલ છવાયો. સુત્રાપાડા શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું. વાતાવરણમાં ઠંડક પ્રસરી. સુત્રાપાડામાં લોઢવા, પસનાવાડા, જાલો, વડોદરામાં વરસાદ આવ્યો. વાવડી, બાબા વાવ સહિતના વિસ્તારોમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. ગીર સોમનાથમાં વેરાવળ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. સુત્રાપાડા શહેર અને ગ્રામ્યમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. સુત્રાપાડામાં લોઢવા, પસનાવાડા, જાલો, વડોદરામાં ઝાપટા આવ્યા હતા. એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદની શરૂઆત થઈ હતી. અલગ અલગ વિસ્તારમાં અહીંયા વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદની શરૂઆત થઈ. વધુ એક મેઘરાજાનો રાઉન્ડ અહીંયા જાણે કે શરૂ થયો છે. થોડા વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની સવારી અહીંયા આવી પહોંચી અને મેઘાવી માહોલ છવાયો હતો. સાથે સાથે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે અને લોકોને ગરમીથી રાહત પણ મળી રહી છે. જો કે બીજી બાજુ અહીંયા જે ખેલૈયાઓ છે એ ચિંતામાં મુકાયા છે. ગરબાના આયોજકો પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે હવે વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ પણ નવરાત્રીના તહેવારને દિવસો બાકી છે, ત્રણ થી ચાર દિવસનો સમય બાકી છે. એવામાં જો આવો જ મેઘરાજાનો રાઉન્ડ શરૂ રહે તો પછી નવરાત્રી બગડી પણ શકે છે. અત્યારે ગીર સોમનાથમાં વેરાવળમાં શહેરી વિસ્તારો હોય કે પછી ગ્રામ્ય વિસ્તાર, આજે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદની શરૂઆત થઈ હતી. એક બાજુ લોકોને ગરમીથી રાહત તો મળી રહી છે, બીજી બાજુ ચિંતા એ છે કે હવે નવરાત્રીને લઈ લોકોના જે આયોજન છે તેના પર પાણી ફરી વળી શકે છે. આજ અંગે જાણકારી આપશે અહીંયાના સ્થાનિક સંવાદદાતા, અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી, જણાવશો, ગીર સોમનાથમાં અત્યારે વરસાદને લઈ શું પરિસ્થિતિ?
જી, આજ વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ બાદ બપોર બાદ એકાએક ગાજવીજ સાથે વેરાવળ, સુત્રાપાડા સહિત સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે હાલ પણ ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક ખેલૈયામાં એક નિરાશની આશા વ્યક્ત થઈ રહી છે. જે વરસાદ પડી રહ્યો છે જેને લઈ અને હાલ ખેડૂતો પણ અત્યારે ચિંતિત બન્યા છે, કેમ કે તેમના ઉભા પાક હતા તેની ઉપર અત્યારે આ વરસાદ છે તે ક્યાંક ને ક્યાંક નુકસાન કરતો હોય તેવું સામે આવી રહ્યું છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.